અંકલેશ્વર જિલ્લાના મણિબા હોલ ખાતે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નારી વંદના ઉત્સવ મહિલા સ્વાવલંબન દિવસ અંતર્ગત મહિલા રોજગાર ભરતી મેળાનું આયોજન કરાયું હતું. આ મહિલા રોજગાર ભરતી મેળામાં ભરૂચ જિલ્લાની દહેજ, ઝઘડિયા, વાલિયા અને ભરૂચ ઔદ્યોગિક વસાહતની 7 જેટલી કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મહિલાઓ માટેની 432 જેટલી વિવિધ જગ્યાઓ માટે લાયકાત મુજબ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જિલ્લા મહિલા અને બાળ અધિકારી કાશ્મીરાબેન સંવત, દહેજ પ્રતિબંધક અને સહરક્ષક અધિકારી પીવી વસાવા સહિત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
એ છે કે મહિલાઓને રોજગારી મળે, એ પોતે આત્મનિર્ભર થાય અને પોતે સક્ષમ બને. માન્ય વડાપ્રધાન પણ મહિલાઓ માટે ઘણી યોજનાઓ માટે પ્રેરિત કર્યા છે. ભારત સરકાર દ્વારા પણ મહિલાઓના પરિપ્રેક્ષમાં ઘણી બધી યોજનાઓ અમલીકરણ કરવામાં આવી છે. તે પૈકી આજે મહિલા સ્વરોજગાર દિવસ નિમિત્તે 7 જેટલી કંપનીઓ તેમજ કંપનીઓ પૈકી 400 જગ્યાઓની પણ આજની વ્યવસ્થા છે, જે કરીને મહિલાઓ રોજગારીની તક મેળવે, પોતે આત્મનિર્ભર થઈ શકે.
જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજ રોજ ભરૂચ જિલ્લાની 7 કંપનીઓ દ્વારા સ્વરોજગાર મેળા માટેનું મહિલાઓ માટે આયોજન કરવામાં આવ્યું છે. હું આશા રાખું છું કે આ સ્વરોજગાર મેળા અંતર્ગત આ અંકલેશ્વર શહેરની તમામ મહિલાઓને રોજગાર મળી રહે.